મિત્રો, ફાઇનલી આપણે દાળમાં બધી વેણી અને હવે એરિયા છે મિત્રો વેચવા હારું થરાદ. એટલે મિત્રો શું ભાવ તમે મિત્રો જોઈ શકો છો. અને મોટા ભાગે બધું મિત્રો સોલાર થઈ ગયું છે એ ટુ ઝેડ. ને મોટા ભાગે ગણો મિત્રો, ફાઇનલી આપણે નવડો આવી ગયા અને એની દાળમાં મિત્રો દેખો આવી છે. આપણે તો ગતું હતી નહીં મિત્રો, ફાટવાનો પ્રશ્ન મિત્રો વધારે થાય છે. એટલે હજી તો મિત્રો અંદર કાચો કાચો કમ્પ્લીટ આપણે થરાદ. તમે વિડીયાની અંદર મિત્રો બન્યા રહેજો અને આપણે આઈડિયા છે મિત્રો હવે થરાદ. હેલો મિત્રો, કેમ છો બધા? રેડી? એક અમારા નવો વ્લોગમાં હાર્દિક સ્વાગત છે મિત્રો. ગુડ મોર્નિંગ બધાને સવાર સવારના. મિત્રો, આપણે આજ જવાનું છે એટલે ખેતરે દાડમ થોડુંક ઘણું હારે ન વળે. એટલે મિત્રો આપણે દેખો આવી ગયા છે પાછા હતા અહીંયા અહીંયા ચોપે. એટલે મિત્રો આપણે રોજ તાળો લગાવવાનો, તાળો લગાવવાનું કારણ કે મને મિત્રો ચોરીનો કેસ વધારે હાલે છે. અને ઉપર મિત્રો ઝાડકો રાખવાના બેહરો એ થોડો કોદરા કાલે આવ્યા એટલે મિત્રો તોડ્યો છે. અને કેમ કે હમણાં ચોરીના કિસ્સા મિત્રો વધારે ચાલે છે આપણે, એટલે ચોપે તાળો મારવો જરૂરી હોય છે. એટલે મોડા વહેલો આ ના ઠેકડો થોડું મિત્રો. એટલે આપણા પાસે તો મિત્રો શું લે ચોર આવીને, કેમ કે આપણે પાસે હોતું જ નથી કાંઈ, શું ચોર લે? આપણે ચોર જેવા છે પણ એમ કે થોડા ઘણી સેફટી હોય જરૂરી મિત્રો. એટલે કાળજી થોડા માટે રાખવી પડે અને ધ્યાન પણ મિત્રો થોડા ઘણું રાખવું પડે કે ચોરની ટોળીઓ મિત્રો નીકળે છે. હમણાં સોના ચોદીના ભાવ તો જબર હતા, પણ મિત્રો કાલથી વળી ઘટ્યું છે, કાલથી થોડાક માપે છે મિત્રો. અને આ મિત્રો રાયડો વાટવા આવી ગયો છે. દેખો મિત્રો વાટવાનું ચાલુ છે, થોડુંક વાટ્યું છે મિત્રો. અને આપણે મિત્રો હવે ચાલુ કરી નાખવો, શ્રી ગણેશ કરી નાખવા છે કાલે નકા પરમે. મિત્રો આ ગણો ને અંદર દાળમાંથી મિત્રો દાળમાં કાઢીને હવે મિત્રો ખારચા કરી છે. અને ખારચા મિત્રો કેવી મસ્ત ઊભી છે. અને અંદર મિત્રો ઘઉં પણ કર્યા છે, તમે જોઈ શકો છો અંદર ઘઉં છે. હા મિત્રો, ઓર્ગેનિક છે કે નહીં એ આપણને ખબર નહીં, પણ ઘઉં કર્યા છે મિત્રો. એટલે આપણે મિત્રો ઓર્ગેનિક ઘઉં કરા, આપણે અંદર કોઈ દવા કેમિકલ વગરનું. અને આની અંદર મિત્રો કોઈ ખબર નહીં. અને આપણે મિત્રો થોડુંક ભાઈ બાઇક મળી હતું એટલે આપણે તો મિત્રો થોડુંક ભાઈ બાઇકમાં ચડી ગયા હતા. હા, અને હવે આપણે ઉતર્યા છે. એટલે હવે અડધા સવાર, હવે થોડોક જ છેટો છે મિત્રો, અડધા કિલોમીટર જેવો આસપાસ. એટલે મિત્રો ફાઇનલી આપણે નવડની અંદર આવી ગયા હતા. મિત્રો કેવા મસ્ત એંડા ઊભા છે એ ટુ ઝેડ. અને આ મોટા ભાગે એંડા છે મિત્રો. અને મિત્રો ઓમના વરિયાળી છે, દેખો આ વરિયાળી છે કે મસ્ત ઊભી છે હાલ તો જે મિત્રો જેણે છે, જો મોટી થવાની મિત્રો વાર છે. અહીં તો એની અંદર એક સ્પ્રે આવશે દવાનો, એટલે એનાથી ફૂલ વધારે આવે અને ફૂમતા પણ મિત્રો વધારે ફૂલે. એટલે અને બીજો મિત્રો ફુવારા છે એટલે મેલાની કોઈ અસર વાળી માથાકૂટ જ નહીં. મિત્રો, અમારા ગામમાં ગણો ને સોલારનું પદ્ધતિ મિત્રો મોટા ભાગે થઈ ગઈ છે, તમે મિત્રો જોઈ શકો છો. અને મોટા ભાગે બધું મિત્રો સોલાર થઈ ગયું છે એ ટુ ઝેડ. ને મોટા ભાગે ગણો ને અમારા ગામમાં સોલારથી લાઇટ મિત્રો આવે છે બધાને. અને અમુક મિત્રો કુવાથી બાકી છે, બાકી બીજે મિત્રો બધે સોલાર થઈ ગયું. દેખો મિત્રો, બધે દરિયા જેવું દેખાય કે નહીં દેખાતું? જેટલે પણ નજર પહોંચે એટલે પણ મિત્રો બધે સોલાર જ તે મોટા પાયે. એટલે હું અહીંયા મિત્રો બધે સોલાર છે ટુ ઝેડ. ઠેઠ અમને ગણો ને આ અમારે અડધા જટાની સામમાં અડધો ભવડું, મોટા ભાગે ભવડું, અડધો મિત્રો જટા, એટલો મોટો સોલાર છે આખો પાથરી હોય સોલાર. અને મિત્રો આપણે પણ નવડ પહોંચી ગયા હતા. આ મિત્રો નવડનો શેડો છે ઓલા ચેતનનો, હા બસ થોડાક જ દૂર છે. મિત્રો, ફાઇનલી આપણે દાડમાં બધી વેણી અને હવે એરિયા છે મિત્રો વેચવા હારું થરાદ. એટલે મિત્રો શું ભાવ આવે એનો ખબર નહીં, એનો મિત્રો વીડિયો બનાવશો સવારે, કેમ કે મિત્રો હવે ટાઈમ ઓછો છે અને હવે થરાદમાં આવવાનો છે મિત્રો. થરાદ જઈ અને જાશો એટલે મિત્રો મોડો થશે, હરાજી મિત્રો મોડી આવશે. એટલે વીડિયો મિત્રો કાલે આવશે, શું ભાવ આવ્યો શું ભાવ નહીં આવ્યો એના વીડિયો મિત્રો કાલે આવશે. વિડીયોની અંદર મિત્રો બન્યા રહેજો. થરાદ થરાદ દાડમ બાડમ વેચી કમ્પ્લીટ અને દાડમનો શું ભાવ આવે મિત્રો એનો વીડિયો કાલે બનાવશું મિત્રો. અને મિત્રો મારો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત મિત્રો.